યાર, બહુ મસ્ત લેક છે, જો તો ખરા એકવાર ખાલી. અહીંયા અમારી ગાડી પડી છે ને આ બધી એમ કહે છે કે આજે દલક મેં જોઈ હતી ને એની આમ માં છે. એ આ જો વ્યૂ જો ખાલી તમે વ્યૂ જો. ઓ, અમે વાદળાની ઉપર છે અત્યારે. આ જો એકદમ બગલમાંથી એલઓસી, નજદીકથી, એકદમ નજદીકથી. કોને ખબર હતી કે હું અહીંયા પહોંચી લિફ્ટ લઈ લઈને. લ્યો, મોસમ ચેન્જ. આ જો વાદળા ચેન્જ ચેન્જ. સો ફિલહાલ આ જગ્યાને ટાટા બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. તો મતલબ આ જગ્યાએ મેં નાઇટ સ્ટે કરી હતી, તો ભાઈ મળી ગયા હતા. તો ચલો, આજ આ ભાઈ સાથે જવાનો છે. તો એક પાર્ટનર મળી ગયો છે, અહીંથી કંઈક જાય છે ફરવા, તો પાર્ટનર બની ગયા. બીજું હું જોઈએ. અને ગુડ મોર્નિંગ કહેતા ભૂલી ગયો, તો બધીને ગુડ મોર્નિંગ, રાધે રાધે, હર હર મહાદેવ. તો હવે અમે અહીંથી જઈએ છીએ બારે બાર ફરવા, મતલબ ભાઈ સાથે જ છે અને થાર છે. હું તમને આગળ બતાડું એનું કેમ્પિંગ, તમને મજા આવી જશે જોવાની કેવી રીતે છે થારમાં. આપણું બેગ પેકિંગ થઈ ગયું છે ને આ હોસ્ટેલ છે જ્યાં રહ્યો હતો ત્યાં, અને આ બહારનું વ્યૂ કંઈક આવું છે જો. ચલો, let's go, જઈએ. સો ભાઈને તમને પેલા કાર દેખાડી દઉં, જોઈ લ્યો ખાલી જુગાડ જો. આ ભાઈની કાર છે. તો આ ઉપર ટેન્ટ છે આખું. આ પેકિંગ મતલબ કમ્પ્લીટ જ છે કાર, ટુરિસ્ટ વેન. અને આ જુગાડ જો, આ મતલબ બરફ હમેટવા માટે છે. અને અહીંયા અત્યારે મારો બેગ રાખી દીધો અને ભાઈનો પૂરો આખું બેગ છે. આખો જુગાડ કરેલો છે પૂરેપૂરો. આગળથી તમને બતાડું. આ ભાઈની ગાડી છે. તો ચલો, ભાઈ સાથે નીકળી ગયા છે આગળ. આપણે પેલા આ પહેલે કहाँ पे जा रहे हैं?
अपन लोग जाएंगे बांदीपुर।
બાંદીપુર સાઈડ હમ જા રહે, મતલબ એટલે આગળ જાય છે. અને આજ મતલબ ભાઈ એક્સપ્લોર કરાવવાના છે મને સાથે. તો thank you so much.
हाँ,
ફિર સે નીકળ લે,
आज आपको कैंपिंग करवाएंगे जहाँ पे एल ओ सी के बिल्कुल बगल में।
કંઈક અલગ નવું એક્સપિરિયન્સ કરાવશે ભાઈ મને. તો thank you so much, ફિર સે અગેન thank you. જો આવા રસ્તામાંથી. સો અત્યારે અમે ઘડીક સનસેટ પોઈન્ટ ઊભા છે. આ ભાઈની ગાડી અહીંયા છે ને અહીંનું વ્યૂ જો ખાલી, બહુ તગડું છે. સનસેટ પોઈન્ટ છે, બહુ મસ્ત છે જો. અને સામે જ છે બાંડીપુરા, તો ત્યાં પેલા જવાનું છે. યાર, બહુ મસ્ત લેક છે, જો તો ખરા એકવાર ખાલી. અહીંયા અમારી ગાડી પડી છે ને આ બધી એમ કહે છે કે આજે દલક મેં જોઈ હતી ને એની આમ માં છે, એટલે અહીંથી શરૂઆત થઈ આ. ચલો કંઈ નહીં, આ સનસેટ વ્યૂ પોઈન્ટ છે, તો અહીંથી સનસેટ થતો બહુ મસ્ત નજારો દેખાતો છે. હવે અહીંથી અમે જઈએ છીએ, જોઈએ જઈએ છે, મને કઈ આઈડિયા નથી ક્યાં જાય.
અમે પાછા બીજી એક જગ્યાએ આવ્યા. તમને જો બતાવું બાદીપુરા, આ પૂરી સિટી છે આખી. અહીં ગાડી ખડી કરી દીધી છે, અમે ઊભી રાખી દીધી. અહીંનો નજારો ગજબ. સો અત્યારે ગુરેજ સાઈડ જઈએ છે અને તમને સામેનો નજારો બતાડું. આ એકવાર જો, એકવાર જોઉં તો ખરા કેવો નજારો છે યાર, બેસ્ટમાં બેસ્ટ છે. જાણે કોઈ કે ધોળા કેમ ખરા હોય એવો નજારો છે. બસ હવે એની બિલકુલ અમે નજદીક જવાના છે હવે. આ જોવો, આ વાદળોમાં આવી ગયા. આ યો વાદળમાં આવી ગયા. જો અમારી બાજુમાં વાદળ અને હું. <laughs> ઓ ભાઈ, કાંઈ આગળ દેખાતું નથી. આ તો જો સહી મેં
हाँ, बड़े बहुत जबरदस्त।
અલિયા વરસાદ ચાલુ થઈ ગયો જો પાછી. सही में कुछ अलग ही मजा आ रहा है आपके साथ।
<laughs> सही है, चलो मेरी वजह से किसी को तो खुशी मिल रही है भाई। बस यही है कि अपनी वजह से कोई ना कोई खुश होता रहे।
मैं आपको फिर से इनका यूट्यूब का लिंक दे दूंगा बायो में अपना, एक बार देख लेना इनका ऑफ रोडिंग टैलेंट। <laughs> मैं देख के तो पूरा हैरान हो गया, लेकिन आप एक बार देखोगे ना तो आपको पता चल जाएगा। मैं बोला સો અત્યારે એક જગ્યાએ આવ્યા છે અહીંયા, મતલબ કંઈક છે કેન્ટીન જેવું, તો ખાવા માટે સ્પેશિયલ. તો જોઈએ હું જમવાનું છે હું નહીં. આ જગ્યાનું નામ ટ્રક બોલ છે. પેલા ભાઈ જો ક્યાં બેઠીને ખાય છે, આના વ્યૂ જો યાર, તગડું છે તગડું. આ અહીંયા આપણી ગાડી રહી, મજા આવી ગઈ. અમારા સામેનું વ્યૂ જો ખાલી, અહીં નાની એવું છે ટેન્ટ. ફરી પ્લાનમાં ચેન્જ, જગ્યા ચેન્જ કરી, કેમ કે ત્યાં વ્યૂ બરાબર નતો. હવે અહીંનું વ્યૂ જો, અહીંયા કંઈક જમવાનું જતો, હવે ત્યાં કંઈક જોઈએ ના ખાઈએ. ક્યાં બાત હે, ક્યાં બાત હે.
સો અત્યારે અમારી એન્ટ્રી થઈ ગઈ છે અને કરીબન આ ભાઈ વચ્ચે ડ્રોન હતો એટલે બહુ પ્રોબ્લેમ થઈ છે, બટ નોર્મલ એવું કંઈ ખાસ નહીં કે ભાઈ એટલો આમ ત્યાં આમ ત્યાં આમ, બટ આર્મીવાળા બંદા હોય ને ત્યાં પરફેક્ટ જ હોય, થોડીક ચેકિંગ થાય બટ ડન હોય. તો અત્યારે જો આવા ઇલાકામાંથી જઈએ છીએ અમે અને અહીંયા ટોટલ પાંચ ચેકપોસ્ટ છે, એન્ટ્રી મતલબ ચેકિંગ એ સમજી લો ને એન્ટ્રી પણ સમજી લો. તો કંઈ નહીં, જાય છે અને અમે અત્યારે એલઓસી ઉપર જાય છે. જો મેન પાકિસ્તાન, યસ, કઈ નહીં, અત્યારે જાય.
कैंपिंग कर रहे हैं लोग यार।
हाँ ये देखो यहाँ पे कैंपिंग भी चल रही है। ये क्या यार, આપણા ભાઈની ડ્રાઇવિંગ બહુ તગડી છે. આ તમને જો બતાડવાળી જોજો, ये बात ये बात, दस में से दस <laughs> नहीं, दस में से ज्यादा दूंगा तो भी कम चढ़ा मतलब आपको होगा भाई, सही में टेन टू ट्वेल्व मेरी तरफ से। <laughs> यहाँ पे देखना, ये बात ये बात। वैसे सबको बताओ इस कार का नाम क्या रखा आपने?
ये चीता है मेरा
चित्ता, जो कभी रुकता नहीं है।
चीता। हाँ ये पर पीता बहुत है पर है चीता।
नाम भी सही है, नाम चित्ता है लेकिन पीता बहुत है।
हाँ चीता
ये बात,
तभी तो आज तक ये हर जगह जीता है।
वो गुड टॉपिक मस्त है। जीता है लेकिन पीता बहुत है, लेकिन सब पे जीता भी बहुत है। કઈ નહીં, હર જગ્યા ઉપર મતલબ તમને આવા ટી સ્ટોલ ને કોફી સ્ટોલ ને બધું મળી જશે. હાય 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 હાય, અરે વ્યૂ તગડા છે ભાઈ, તગડા. અને ભાઈ આપણા રાજસ્થાનથી જ છે, જ્યાં હું નતો ગયો, અલવર. હા, દિલ્હીથી નીકળ્યો હતો, સીધો હું દિલ્હીથી નીકળી ગયો હતો ને, અને વચમાં અલવર આવે, પઠાનકોટ થઈને હું નીકળી ગયો હતો, તો પછી સોરી હા પઠાનકોટ સાઈડથી નીકળી ગયો હતો, તો પછી ભૂલાઈ જ ગયો અલવર. તો કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ અલવર ભાઈને મળવા જાઉં, પણ ભાઈ કોઈ દી હાથમાં નહીં આવે, ભાઈ પહાડોમાં જ રખડતા હોય. <laughs> સહી ના ભાઈ, કભી ભી હાથ में નહીં. એ આ જો વ્યૂ જો, ખાલી તમે વ્યૂ જો. ઓ અમે વાદળાની ઉપર છે અત્યારે. કમેન્ટ કરીને કહેજો કે કેમ છે વ્યૂ ખાલી આ.
હા હા, ઓ ભાઈ લવલી. આ વ્યૂ જોવા માટે મારો વારો આવતો જ નહીં, પણ કોને ખબર કિસ્મત આરે હતા ને તો ભાઈ મને મળી ગયા લુરભાઈ. તો અત્યારે ભાઈ મને આ ફેરવે છે આવા વ્યૂમાં. આય હાય આય હાય, જોવ તો ખરા. આ જો વાદળોની ઉપર આવી ગયા, કાંઈ દેખાતું નથી હવે તો. હા, બસ દેખાય તો અમે બે ખાલી. મસ્ત વાતાવરણ થઈ ગયું યાર. જો ક્યા બાત હે, વાવ ભાઈ, ક્રેઝી ભાઈ. આ જોવો ખાલી તમે, ये बात लग गई हमारी पार्किंग यहाँ पे। ये नजारा तो देखना बनता है।
बनता है बिल्कुल बाबा।
<laughs>
फोटो क्लिक करते हैं एक बार।
चलो यस, ये देखो गाड़ी से उतरते ये वाला नजारा, क्या बात है। મતલબ સપનું કેમ જોતો એવું લાગે છે. એ ભાઈ ઓલો ભાઈ જો ન્યા જઈને બેઠો છે, કોણ છે એ નથી ખબર. એ કાંઈ બેઠા. ઓહો ક્રેઝી યાર, ક્રેઝી યાર. હું જેમ જેમ ઉપર આવુંશ ને એમ એમ નજારો જો કઈ ઘટે નહીં એવો છે. ઓ એક મિનિટ એક મિનિટ તમને બતાવું. ખતરનાક ખતરનાક. આ જો, હા હું શોટ લેવા માટે આવ્યો છું. ભાઈ ગાડી લઈને આવે છે, શોટ લઈ લો. ઓકે, સામેથી ગાડી આવે છે. અત્યારે અમે બહુ ઉપર આવી ગયા છે. જો કાંઈ દેખાતું જ છે નહીં તો, કેમ કે વાદળાની ઉપર છે અત્યારે અમે. હા હા જુમાં વાદળા ના નીચે અમે. આમ જો રસ્તો, ત્યાં રસ્તો છે પણ કઈ દેખાતું છે નહીં. અને અહીંયા ફોટોશૂટ ચાલુ છે. આઈ લવ બાઇકોન. હા, બી કોન કયો કે બાઇકોન કયો, બે સેમ જ છે, કઈ ટેન્શન નહીં. અસલી નજારો આ જ છે જો kashmir. એમ થાય કે જોતો જ રહીએ, જોતા જ રહીએ, જોતા જ રહીએ, પણ શું કરવું આમાં? જોવું તો ખરા કેવો નજારો છે યાર. હા યાર, દિલ એમ કહે છે કે બસ અહીંયા જ રે તું, ખાલી પડ્યો રે અહીંયા, બસ અહીં ખાવાનું મળી જાય ને તો હું અહીંયા પડ્યો રહું, બીજું કાંઈ નહીં. આ જો ખાલી લ્યો મોસમ ચેન્જ. આ જો વાદળા ચેન્જ ચેન્જ.
મજા આવી ગઈ. આ ફેસ ઉપર એક સ્માઇલ નથી જતી હવે, કેમ કે આવો મોસમ હરેક વખતે ના મળે. ઓ ભાઈ, હવે જો અમારા આગળ જવાનું છે પણ કઈ દેખાતું નથી. હવે બતાડું ને હવે નજારો તમને, વાદળા ખુલી ગયા છે. હા, આ પેશ છે તમારા સામે નજારો જો. તો અમે પહોંચી ગયા. આઈ લવ રાજસ્થાન. હાય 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 હાય, જો આઈ લવ રાજસ્થાન. આ કાશ્મીરી હવા છે, કાશ્મીરી. અરે ભાઈ, હું નજારો છે આ, જોઉં તો ખરા. આ થોડાક પાગલપંથી કરવા જાય છે, બટ આ આ એક તો વરસાદ થયો છે, સ્લીપ થાય ને તો ઓયા જાહે, ખબર નહીં પડે. પાગલ. સો અત્યારે પાછી એક ચેકપોસ્ટ આવી હતી, તો બીજું કંઈ નોર્મલ હતું. અમારી વચ્ચે જે પર્સી હતી ને તે માંગી અને એન્ટ્રી કરાવી નોર્મલ, અને એનાથી જવા દીધા. અને ખાલી નોર્મલ ચેકિંગ કરે, પૂછે ખાલી કે ભાઈ હા કઈ છે નહીં ને આમ તેમ, ક્યાં ના છો, ક્યાં જાઓ છો, શું કરવા જાવ છો, બસ નોર્મલ. અને અત્યારે જાય છે અમે ગુરેજ. આ જોઈ લો સામેનો રસ્તો, નીચે પહાડ છે, રસ્તા જાય છે. બહુ મસ્ત મોસમ છે, સાવ એકદમ મસ્ત, ઠંડુ ઠંડુ, એકદમ મસ્ત. આ જો લાઈફ. સો અત્યારે હા અમે થોડીક એવી એવા લોકેશનમાં આવ્યા જ્યાં પહાડનું પાણી આવે છે. ક્યાર નો વેઇટ કરતો હતો કે ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે, ફાઇનલી આવી ગયું. એકદમ મસ્ત પહાડનો વ્યૂ છે. આપણી પાસે બે બોતલ છે અને ડન. ચલો ભરી લઈએ આ જો પાણી. બટ એક યાર પ્રોબ્લેમ છે, આ ખરાબ બહુ કરે આ લોકો, જવું તો ખરી. કેસા પાણી? ચલો બોતલ કેરી કરી લો અને અચ્છી મસ્ત ઠંડુ ઠંડુ પાણી પીએ. ક્યારની તમન્ના હતી યાર કે મારા પહાડનું પાણી પીવું છે, કેમ આયા ઓછું મળ્યું. કબ સે કહ રહા થા કે પહાડ કબ આએગા કબ આએગા, ફાઇનલી આ ગયા. તો જો આવી રીતે અહીં નળી લગાડેલી છે ઉપરથી, મતલબ નેચરલ પાણી જ આવે છે ના, આપણે પીવાનું છે આગળ. ચલો બોટલ ભરી લો. અત્યારે હું તમને જે નદી દેખાડું છું ને એ કિશન ગંગા છે, પેલા જોઈ લ્યો. લો.
और इनके बारे में थोड़ा सर ही बताएंगे, बताओ थोड़ी बहुत।
हाँ, ये किशन गंगा अपने इंडिया में तो इसको बोलते हैं किशन गंगा और पाकिस्तान में इसको बोलते हैं नीलम।
ओके
तो ये किशन गंगा नदी पाकिस्तान में जाके नीलम हो जाती है, सीधी पाकिस्तान में चलती है।
ઓકે તો
और ये हमारा कहीं ना कहीं कई जगह पे बॉर्डर का भी काम करती है।
યસ, તો અત્યારે આ જે નદી છે ને, બસ સીધી અહીંથી હવે પાકિસ્તાન જ જાય છે એમ સમજી લ્યો. વાવ, કેટલી મસ્ત છે યાર. અને ગામડાના માણસો પણ બહુ મસ્ત છે, જે પણ મળે છે એ બોલાવે છે, હાય હેલો. અને એક વાત હું તમને શેર કરવા માંગુ છું. I think હવે મતલબ હું જ્યાં જાઉં છું ને બોર્ડર ઉપર એલઓસી, ત્યાં જો અમે કેમ્પિંગ, આ જોકે હું બની જ ગયો છું લિફ્ટ લઈને, ઓલ ઓવર ઇન્ડિયાનો પહેલો બંદો જો અત્યારે જ્યાં જાઉં છું નહીં, પક્કા
पक्का ही है और कंफर्म कर लेंगे, बाकी पक्का है।
<laughs> लिफ्ट लेके मैं पहला बंदा बन चुका हूँ यहाँ पे पहुँचने। मुझे फाइनल तो नहीं है बट भाई भैया भी मुझे
नाइन्टी नाइन परसेंट यही है। अभी तक कोई नहीं गया होगा लिफ्ट ले गया, सोचता भी नहीं है बंदा जाने के लिए।
वहां पे मैं पहुंच गया हूँ आपका भाई। ये देखो ये रास्ता, लियो भाई लियो। <laughs> एलओसी પહોંચી ગયા. આ જો સામને દેખાય તાર, એલઓસી પહોંચી ગયા અમે. આ અત્યારે રસ્તામાં પહેલી વાર કાર ચાલે છે અહીંયા. ભાઈ પણ પહેલી વાર જ આવ્યા અને હું પણ પહેલી વાર જ આવ્યો છું. તો તમને ઉપર તાર દેખાતી है. एलओसी का मतलब क्या होता है? Line of control.
Line of control.
हाँ वही है ना। हाँ તો ભાઈ ત્યાં અત્યારે હાલ્યો છે. કંઈક અલગ જ ખુશી છે કે પહેલી વાર પોગીને કંઈક અલગ મજા છે. આ જો, વાવ યાર,
यार ये क्या लोकेशन
આ જો સામે જ દેખાય એલઓસી. આ સાઈડ બધા જો એન્જોય કરે છે. અહીં કેમ્પિંગ એરિયા છે, બધા કેમ્પિંગ કરીને અહીં બેઠા છે ખુદની. ભારતનો પેલો છોકરો બની ગયો, પણ આ ભાઈ હજી એમ કહે છે કે તું વર્લ્ડનો પણ પેલો છોકરો હોય શકે અહીંયા લિફ્ટ લઈને, કેમ કે આજે ચાર જ વર્ષ થયા આ લાઈન ઓપન થઈને, બાકી અહીંયા કોઈ અલાઉડ જ નતો, એને ખુદ લોકલ પણ નતા અહીંયા આ જગ્યાએ આવવા માટે. ગામ છે ને એ ગામ સુધી જ આવી શકે એમ હતા.
है और ये करीब ही आती जाएगी, कहीं से करीब कहीं से दूर होती जा रही है। ये जो ऊपर आपको फेंसिंग दिख रही है, ये एल ओ सी लाइन है, बिल्कुल पास से।
और यहाँ से हमारी गाड़ी जा रही है। वाह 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 वाह, क्या बात है, बहुत बेहतरीन, बहुत बेहतरीन, मजा आ गया भाई, कसम से मजा आ गया।
આ જો એકદમ બગલમાંથી એલઓસી, નજદીકથી, એકદમ નજદીકથી. કોને ખબર હતી કે હું અહીંયા પહોંચી લિફ્ટ લઈ લઈને ત્યાં પણ પહોંચી ગયો. આ જો એકદમ નજદીકથી એલઓસી. હા હા. સો અત્યારે અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છે, જ્યાં અમારે કેમ્પ મતલબ નાખવાનું છે. અહીંયા એવું છે કે આ લોકોનું આ જે પ્રાઇવેટ હોય ને, કેમ હોટલવાળા તમને કોઈ કાંઈ દે નહીં એ રીતે છે. અહીંયા તમારો ખુદનો કેમ્પ અલાઉડ નથી. બટ આ ભાઈ છે ને યુટ્યુબર, એને વાત કરેલી હતી કે હું મારા ટેન્ટ નાખીશ ને કંઈક જાણીતા છે એ લોકોને, તો અમે ખુદનો ટેન્ટ નાખવાના છે અમારી ગાડીથી આગળ. તો અમે કંઈક આવું લોકેશન સેટ કર્યું છે. તો હવે અમે અમારા લોકેશન પર પહોંચી ગયા અને અહીંનો તમને નજારો સવારે દેખાડે કેવો છે ને એ. ચલો, તો હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખું. I hope તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ હશે કાલે નવા બ્લોગમાં, તગડો બ્લોગ આવશે. તો thank you so much watching, bye bye.